નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક નવો વિષય, તો એમ કહેવાય પરિચય વધારો અને આપણી એક ઇમેજ બનાવો, એ વિષય પર થોડું જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો નોકરી કરવી છે, આપણે કોઈ પોતાનો બિઝનેસ કરવો છે, આપણી અડોશ પડોશ છે, સગા સંબંધી છે કે કોઈ પણ અન્ય જગ્યાએ સંબંધ રાખવો અને એને કેવી રીતે ટકાવી રાખવો એ પણ એક કળા માનવામાં આવે છે. આપણે નોકરી શોધતા આવીએ એટલે નોકરી મળી જાય એટલે પૂરું કામ થઈ ગયું એવું કદાપી માનવું નહીં, પરંતુ આપણને જે નોકરી મળી છે એને ટકાવી રાખવી એ પણ એક કળા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણી જે કે નોકરી છે એમાં મહત્વ આપણા કામનું છે, પરંતુ જો આપણને એમાં પ્રમોશન મળે છે તો એ આપણી ઇમેજને કારણે મળે છે, એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આ ઇમેજ એમ કે કામ ઉપરાંત આપણી અન્ય બાબતોથી પણ આપણી સારી બની પણ શકે છે અને આપણે એને ખરાબ એટલે કે ખાડી પણ શકીએ છીએ. અને ઘણીવાર આમ કહેવાય કે આપણે આવી બાબતો પર નાનું મોટું ધ્યાન જે કહેવાય એ આપણે આપતા નથી, પરંતુ આપણી કેરિયરની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. એમ કહેવાય કે ભાઈ આપણી ઓફિસ છે, હવે એને છૂટવાનો સમય પાંચ વાગ્યાનો છે, પરંતુ જો આપણે પાંચ વાગ્યા પહેલા જ હાથ પગ ધોઈને આપણી જગ્યાએથી ઊભા થઈ જઈએ અને કામને બધું બાજુમાં મૂકી દઈએ અને આપણે ઊભા થઈ જઈએ છીએ, તો આવા સમયે આપણી ગણતરી એમ કહેવાય કે એક સારા નિષ્ઠાવાન કર્મચારી કે થતી નથી. અહીં પાંચ વાગ્યાનો અર્થ એવું માનવામાં આવે કે આપણી ડ્યુટી અત્યારે પૂરી થઈ છે. ભલે એમ કહેવાય કે આપણે આપણી બધી જ કામગીરી પાંચ વાગ્યા પહેલા જ પૂરી કરી દઈએ છીએ, પરંતુ પાંચ વાગતાની સાથે જ આપણે આપણી જગ્યાએથી જો ઊભા જવાની ટેવ છે તો એ આપણને એવો સંદેશ આપે છે કે તમે માત્ર નોકરી કરો છો એટલે માત્ર જરૂર હોય એટલું જ કામ કરો છો. આવામાં આપણું જે કંઈ કામ છે એ કામ પ્રત્યેની જે નિષ્ઠા હોય એના પ્રત્યે શંકા કરવામાં આવે છે. અને આનાથી વિરુદ્ધ જો જોઈએ કે જો આપણે રોજ મોડા સુધી રોકાઈ જઈએ છીએ.
તો એવું પણ લાગી શકે કે આપણે બહુ ધીમે ધીમે કામ કરીએ છીએ, નિશ્ચિત સમય મર્યાદામાં કામ પૂરું કરી શકતા નથી. તો આવા સમયે સમયથી વહેલા ઉઠવું અથવા સમયથી મોડા ઉઠવું એ બંને વસ્તુ પણ આપણી ઇમેજને નુકસાન પહોંચાડી શકે છે. માટે આવા સમયે આપણે વચ્ચેનો એક મધ્યમ રસ્તો જે કહેવાય એ અપનાવવો જોઈએ. જ્યારે મોટા ભાગના લોકો એમ કહેવાય કે ઓફિસમાંથી જતા હોય ત્યારે આપણે પણ આપણું કામ પૂરું કરવું જોઈએ અને આપણે જ્યાં કામ કરતા હોઈએ ત્યાં એમ કહેવાય કે નિયમિત જેમની સાથે કામ કરવાનું છે અને તેની સાથે સંકળાયેલા આપણા જેટલા પણ ઉપલા અધિકારી કે અન્ય દરેક વ્યક્તિ છે એ દરેકની સાથે હળવાશ ભર્યા મીઠા સંબંધ રાખો અને આપણી ઇમેજ બનાવો. આ માટે આપણું જે કામ છે એ બધા કરતાં કંઈક જુદું હોવું જોઈએ અને આના માટે એમ કહેવાય કે સારા પુસ્તકોનું વાંચન, નિષ્ણાતની મદદ, તેમની સાથે યોગ્ય કામની ચર્ચા અને ચર્ચામાંથી કંઈક નવું જાણવાનો પ્રયત્ન કહેવાય એ આપણે કરવો જોઈએ. સહેલાઈથી આપણે જેમની સાથે હળી મળી શકીએ એવા લોકોની એક પહેલા યાદી બનાવીને ભેગી કરવી જોઈએ અને આપણા જે કંઈ ઉપરા અધિકારી છે એમનો સ્વભાવ કેવો છે અને એ આપણી પાસે કેવા કામની અપેક્ષા રાખે એ પણ આપણે જાણવું જોઈએ. આપણા અધિકારી જે કંઈ છે એ આપણા કામથી પ્રસન્ન થાય અને આપણા કામની કદર કરે એવું કામ આપણે કરવું જોઈએ. અને આપણા અધિકારી જે છે એમની નજરની અંદર પણ આપણે એક સ્વચ્છ, ઉત્સાહી, ખંતીલા તેમજ એક નિકટના એના કહેવાય વિશ્વાસુ છે એવો ભાવ ત્યાં પેદા કરવો જોઈએ. અને જ્યારે પણ આપણે કોઈને પણ મળવાનું થાય ત્યારે મોઢા પર ઉદાસી ના લાગવી જોઈએ. આપણો ચહેરો કાયમ હસતો જ રહેવો જોઈએ. આપણે તકલીફમાં છીએ એવો સહેજ પણ અહેસાસ કહેવાય એ સામેની વ્યક્તિને આવવા દેવો જોઈએ નહીં. આપણી વાત જે કંઈ હોય એ એમને સાંભળવાનું પણ મને થાય એવી આપણી રજૂઆત હોવી જોઈએ અને સામેની વ્યક્તિને પણ આપણે એમ કહેવાય કે બોલવાની તક આપણે આપવી જોઈએ. જ્યારે પણ કોઈ સામેની વ્યક્તિ બોલતી હોય ત્યારે એમની વાતને પણ આપણે ધ્યાનથી સાંભળવી જોઈએ અને આપણને દરેક પ્રકારના બધા જ કામનો ઉત્સાહ છે એવું બતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને દરેક વાત જે હોય એ વાતોની અંદર આપણા સારા શબ્દો જે કહેવાય એ સારા શબ્દોનો પ્રયોગ કરવો જોઈએ અને આપણી જે કંઈ અગત્યની વાત હોય એ વાતને વાત વાતમાં કહી દેવાની પણ ટેવ પાડવી જોઈએ. જ્યારે કોઈ કામની જવાબદારી સોંપવામાં આવે ત્યારે એટલા જ ઉત્સાહથી પણ કામ કરવું જોઈએ અને જે તે કામને વચમાં અધૂરું મૂકવું જોઈએ.
નવો એમ કહેવાય કે પરિચય કેળવી નવા વ્યક્તિની ઓળખાણ કરવી જોઈએ. સારું બોલવા માટે સારું શીખવું પણ પડે, એના માટે સારા વક્તાના સારા ભાષણો સાંભળવા પડે. ગમે તેવી વ્યક્તિઓ સાથે બને ત્યાં સુધી વાતો ના કરવી. જે તે કોઈ પણ વ્યક્તિ સાથે ચર્ચા કરો તો આપણો જે કંઈ વિષય ચાલી રહ્યો, જે મહત્વનો વિષય, એટલા વાતની જ ચર્ચા કરવાની ટેવ રાખવી. સાથે પણ એવું પણ જાણવા પણ પ્રયત્ન કરવો જોઈએ કે આપણી સામેની વ્યક્તિ સાથે આપણે જે કંઈ વાત કરી રહ્યા છે એ વ્યક્તિને આપણી વાતમાં રસ છે કે નહીં અને વધારે રસ એને કયા કામમાં છે. પોશાક અને વાણી અને આપણું વર્તન જે કહેવાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને આપણે આપણા કામ પ્રત્યે ગંભીર છે એવું અને એવું અને આપણી બોડી લેંગ્વેજ શું કહે છે એ પણ ધ્યાન રાખવું જોઈએ. કામના પ્રકાર અને ઉંમર પ્રમાણે આપણો જે પોશાક હોય એ પણ આપણને વધારે શોભતો હોય છે. આનાથી વધારે એમ કહેવાય કે કંઈક અલગ નવું કરવાનો પ્રયત્ન આપણે એ ફુવડ છીએ એક એવું દર્શાવી શકે છે. તો આપણી ઓફિસ છે અને ઓફિસમાં કોઈ ડ્રેસ કોડ બનાવવામાં આવ્યો છે તો એનો મતલબ એવું નથી કે આપણે ગમે તે ડ્રેસ પહેરીને જઈએ. આપણી હેરસ્ટાઇલ છે, આપણો પોશાક છે, આપણા બૂટ ચંપલ છે, મેકઅપ છે વગેરે સામાન્ય કરતાં વધારે પડતા અલગ હોય તો એના પરથી એવું લાગે કે તમને વધારે પડતું કામ કરતા વધારે ફેશન પ્રત્યે આપણું મન વધારે ઢળેલું છે. એટલે એને જે તે કંઈ આપણું કામ છે એને અનુરૂપ પણ રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આ કારણે એવું બને કે બોસ આપણા જે કોઈ છે એ આપણે કોઈ મોટી જવાબદારી સોંપવાની હોય તો પહેલા એ આપણો અનેક વાર વિચાર કરે. અને આપણી એમ કહેવાય કે ઓફિસ છે તો ઓફિસમાં અનેક પ્રકારના લોકો હોય, કેટલાક કામચોર હોય, કેટલાક ચાડી ચુગલી કરનારા હોય, કેટલાક પોલિટિક્સ રમનારા હોય અને કેટલાક ફરિયાદ કરનારા પણ હોય છે. જો તમે આવા લોકોની સાથે જોવા મળશો તો એમ કહેવાય કે આપણે પણ એમના જેવા જ છીએ એવું આપણે સામેની વ્યક્તિ આપણને માની લે છે. એ માને બને ત્યાં સુધી આપણે એવા લોકોથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. એક વસ્તુ યાદ રાખવી કે ગમે તેવી વ્યક્તિ એ સાથે રહેવાની અમે કહીએ છીએ વધારે પડતા રહીએ છીએ તો આપણી સોબત પણ એના જેવી જ થઈ જાય છે અને અને એને જેવી સોબત થયા વગર આપણને રહેતી નથી. બને એટલું એમ કહેવાય કે સારા લોકો જોડે ઉઠવા બેસતા શીખવું જોઈએ અને સારા લોકો જોડે રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું એમ કહેવાય કે આપણે ઓફિસમાં શું અને કેટલું બોલીએ છીએ અને આનાથી પણ આપણી ઇમેજ બંધાય છે.
ઘણા લોકો હોય એવા કે જેને જરૂર કરતાં વધારે બોલવાની ટેવ હોય, અને ઘણા લોકો એવા હોય કે એને જબરજસ્તી બોલાવે છતાં પણ મૂંગા બેસી રહેતા હોય છે. તો જો આપણને પણ આપણો સ્વભાવ આવો છે તો આ બંને પ્રકારની ઇમેજ આપણા માટે નુકસાનકારક માનવામાં આવે છે. મારે તો કામ સાથે ફક્ત નિસ્બત છે એવું બહાનું કદાચ આપણે કાઢીએ તો ચાલવાનું નથી. અને આમ કરવાથી એવું માનવામાં આવે કે તમને તમારા ફક્ત કામ પ્રત્યે નિસ્બત ધરાવો છો, કંપનીનો દેખાવ, કંપનીની કહેવાય કે પ્રગતિ, ટીમની પ્રગતિ કે બીજાને મદદ કરવામાં આપણને કોઈ જાતનો રસ નથી. આ જ રીતે મિટિંગમાં ચૂપ બેસી રહેવું કે તેની તમારી પાસે કોઈ સૂચના નથી કે આપણી પાસે કોઈ એવો આઈડિયા નથી કે આપણે કંઈ કહેવા માંગતા નથી, આનાથી પણ આપણી ઇમેજને અસર થાય છે. તો મિત્રો, આ એક એમ કહેવાય કે પરિચય વધારવો અને ઇમેજ બનાવવી, આ એના માટેના એક આ નાના નાના મુદ્દા છે. તો આવા મુદ્દાઓ પર ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસ આપણે આપણા કોઈ પણ ક્ષેત્રની અંદર આપણે સફળતાપૂર્વક આગળ વધી શકીએ. મિત્રો, આવી નાની મોટી કંઈ પણ જાણકારી આપ ટેકનિકલ જ્ઞાન મેળવવા પણ માગો છો તો પણ તમે અમારો મારો સંપર્ક કરી શકો છો, અથવા આવા મોટિવેશનના લગતા વિડીયોમાં પણ તમે જો કંઈક નવું વધારાનું મેળવવા માંગો છો તો પણ આપ અમને ફોન દ્વારા જણાવી શકો છો. મિત્રો, મારો મોબાઈલ નંબર છે Kamlesh Mehta nine double two eight two three double five double nine. ફરીથી મિત્રો, બીજા નવા વિષય સાથે મળીશું. નમસ્કાર.